તારીખ અઢારમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ સવારે સાડા અગિયાર કલાકે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ દ્વારા સેવા સપ્તાહ અંતર્ગત મહાવીર વસ્તીમાં કપડાં વિતરણ કરવામાં આવ્યું. મહાવીર વસ્તીમાં કપડાં વિતરણનો કાર્યક્રમ ચિકિતા બી ટેલર તથા શૈલેષભાઈ પંડ્યાના સહયોગને કારણે સફળ રહ્યો. લગભગ બસો જેટલા લોકોને આ સેવાનો લાભ મળ્યો. પ્રમુખ પ્રવીણ નિઝામા, સેક્રેટરી મહેશ રાણા, ખજાનચી મુકેશ તાપિયાવાલા, special committee member Ashok Barot, unit director Jagdish Bhavsar, પૂર્વ પ્રમુખ મહેન્દ્ર પંડ્યા, project chairman V P Mrunal Kapadia, project director Naishad Dave તથા અન્ય જાયન્ટ્સનો સભ્યો હાજર રહ્યા.
જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભરૂચ એ સમાજ અ, સેવાના ક્ષેત્રમાં કાર્ય કરતી સંસ્થા છે. અમારું જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન જે દિવસે શરૂ થયું એ દિવસ સત્તર તારીખથી બાવીસ તારીખ સુધી અમે સેવાકીય સપ્તાહ ઉજવીએ છીએ અને આજે આ સેવાકીય સપ્તાહ નિમિત્તે આજે મહાવીર આ વસ્તીમાં અ, કપડાં વિતરણનો કાર્યક્રમ રાખેલો, જે જે નિમિત્તે જરૂરિયાતમંદ સ્ત્રીઓ, બાળકો અને પુરુષના કપડાઓનું વિતરણ કરીએ છીએ. આ ઉપરાંત અમે મેડિકલ કેમ્પ કરવાના છે, બ્લડ ડોનેશન કેમ્પ કરવાના છે અને વૃક્ષારોપણના કાર્યક્રમો પણ કર્યા છે. આમ સાત દિવસમાં સાત કાર્યક્રમો કરીને આ આ વીકની ઉજવણી કરવાના છે. Thank you.